तो अगर आप इस वीडियो को डाउनलोड करना चाहते हैं तो
આપ જોઈ રહ્યા છો Sanatan News Network, જુનાગઢ. અહેવાલ વલ્લભભાઈ પરમાર. જૂનાગઢ પોલીસના અધિકારી અને કર્મચારીશ્રીઓ પોતાના પરિવાર સાથે રાસગરબા રમી શકે તે માટે જૂનાગઢ પોલીસ દ્વારા રક્ષક નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું.
એક આજીવન એક આરાધો રે, આવો મઠ રાખ્યો રાણા, આવો મઠ રાખ્યો રાણા, આવો મઠ રાખ્યો રાણા રે. મોરી રે ચાલાની પછવાડે સૂરજ ક્યારે ઉગશે રે લો, ઓલો સૂરજ ક્યારે ઉગશે રે લો. 75 પાઘડી નો મેરે, 75 પાઘડી નો મેરે, અકબરના એક હુકમે. 75 પાઘડી નો મેરે, અકબરના એક હુકમે. હે કાન તારી મોરલીએ મેં તો મોહીને રોતા પાડ મેલ્યા. હે કાન તારી મોરલીએ મેં તો મોહણે દેના માથામાં હાણે એવા પાડિયા થઈને રે પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકરજી નથી થાવું. વાળામાં નથી વીજળાવો. ઓ પીડા.
આવતીકાલથી નવરાત્રિનો પવિત્ર તહેવાર શરૂ થઈ રહ્યો છે. પોલીસ વિભાગ સામાન્ય રીતે આ નવરાત્રિ બંદોબસ્તમાં તમામ અમારા અધિકારી કર્મચારીશ્રીઓ છે એ જોડાયેલા હોય છે. એવા સંજોગોમાં એ એમના પરિવાર સાથે નવરાત્રિ અહીંયા ગરબે રમી શકે એના માટેનું આજે રક્ષક નવરાત્રિનું આયોજન કરેલું છે. સિંધુ ફાઉન્ડેશનના સહયોગથી એમનું જે સેટઅપ છે અહીંયા ઝાંઝરડા રોડ ઉપર, એમના ઉપક્રમે જે નવરાત્રિ એમની આવતીકાલથી શરૂ થવાની છે એ જ જગ્યાએ ત્યાં એમની મદદથી, એમના સહયોગથી જુનાગઢ પોલીસ દ્વારા આજે આ નવરાત્રિનું આયોજન કર્યું છે. એમાં જુનાગઢના સમગ્ર જિલ્લાના પોલીસ સાથે સાથે અન્ય જે પત્રકાર મિત્રો છે, સરકારી કર્મ અધિકારીઓ છે, આ બધાને પણ અહીંયા આમંત્રિત કરીને એક સાથે જે લોકો આવતીકાલથી વધારે બંદોબસ્તમાં જોડાયેલા હશે અથવા અન્ય કામગીરીમાં રોકાયેલા હશે એવા તમામ લોકોને આ ગરબા છે એ ખૂબ હળવાશથી લઈ શકે એ માટેનું આજે અહીંયા આ રક્ષક નવરાત્રિનું આયોજન કરવામાં આવેલું છે.
तो अगर आप इस वीडियो को डाउनलोड करना चाहते हैं तो।